ગ્લોબલ વોર્મિંગનો રામબાણ ઇલાજ પર્યાવરણની જાળવણી છે અને પર્યાવરણની જાળવણી માટે વધુને વધુ વૃક્ષો વવાય તે જરૂરી છે. આ વાત સમજતા સેવાભાવી પર્યાવરણ પ્રેમીઓ અને સંસ્થાઓ વૃક્ષો વાવીને તેનું જતન કરતા હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ભારતને હરિયાળું કરવાના સંકલ્પ સાથે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ખેરાડી ગ્રામે વૃક્ષારોપણ કર્યા બાદ વઢવાણ નજીક આવેલ શ્રી શનિદેવ મંદિર પાસે પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, સંસ્થાના ઝોન સંયોજક દિલીપભાઈ ગઢવી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજભા ઝાલા, શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદના જયેશભાઈ શુકલ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના જિલ્લા સંયોજક ગુંજનભાઈ સંઘવી, નગરપાલિકા સંયોજક મયુરભાઈ વાઘેલા, શક્તિસિંહ ઝાલા, પાર્થભાઈ દવે, પ્રિયંકભાઈ રામાનુજ સહિતના પર્યાવરણ પ્રેમીઓએ વૃક્ષારોપણ કરી પર્યાવરણનું સંરક્ષણ અને હરિયાળા ઝાલાવાડનો સંકલ્પ લીધો હતો.